નમસ્કાર દોસ્તો, આપ જોયા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે મહાવીર જયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર શહેર જાણે કે આ જૈનમય બન્યું હોય, ગલી ગલીમાં નારા લાગ્યા આજે અને જૈન મહાપ્રભુના આજે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ અને જૈન અગ્રણી એવા ભુરાલાલ શાહ સહિતના અનેક આગેવાનો આ રેલીમાં જોડાયા અને આ સવારથી જ આ રેલી જૈન દેરાસર ખાતેથી નીકળી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી ફરી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, આ રેલીની ભવ્ય શરૂઆત બાદ ઠેર ઠેર આ રેલીનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ખૂબ ધમતા તાપમાં આજે રેલીમાં આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક લોકો આજે રેલીમાં સેવાનું કાર્ય પણ કરી રહ્યા છે. રેલીમાં આવનારા લોકો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, લોકોને પાણી પીવડાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે એક તરફ તાપ છે અને બીજી તરફ ભગવાન પ્રત્યેની આજે મહાવીર સ્વામીનો જન્મદિવસ છે, તો એનો ઉત્સાહ પણ અલગ છે, એનો ઉમંગ પણ અલગ છે, કારણ કે આજે મારા ભગવાનનો જન્મદિવસ છે. મારે હું ખુશ થાઉં, મારું એક જો મારા દીકરાનો જન્મદિવસ હોય, મારા ઘરના કોઈ સભ્યનો જન્મદિવસ હોય તો હું કેટલી ખુશી થાઉં. આ તો જગતના નાથનો જન્મદિવસ છે, મારા ભગવાનનો જન્મદિવસ હોય તો આખા જૈન સમાજમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે, સેવા કાર્ય થઈ રહ્યા છે. તો ઠેર ઠેર અલગ અલગ રીતે લોકો આ સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે. હાથી ઘોડા પાલકી જય કરે લાલકી જેમ આપણે રથયાત્રા નીકળતી હોય એમ જૈનોની પણ આ યાત્રા ભવ્ય નીકળતી હોય છે. અલગ અલગ રીતે ઢોલ નગારા ત્રાસા સાથે ક્યાંક ઘોડા છે, ક્યાંક ઘોડા ગાડીઓ છે, તો અલગ અલગ સ્વરૂપે બહાર સ્વરૂપે પણ આજે આ રેલીમાં લોકો જોડાયા છે. જૈન અગ્રણીઓ પણ આ રેલીમાં આજે શહેરમાં, કારણ કે આજે જૈન શાસનનો છે. ગઈકાલે નવસારી ખાતે નવકાર મહામંત્રનો પણ પાઠ કરવામાં આવ્યો હતો, ભવ્ય સંધ્યા યોજવામાં આવી હતી અને આપ જોઈ રહ્યા છો તે કેવો છે ઉત્સાહ, શું છે ઉમંગ આજે?
બહુ જોરદાર ઉત્સાહ ઉમંગ છે. સમગ્ર જૈન સમાજ, ચારે ચાર ફિરકા સમાજના તમામ અગ્રણીઓ, તમામ ગુરુદેવો આજે આ રથયાત્રામાં જોડાયા છે. સત્ય, અહિંસા અને પ્રેમની ભાવચારાની આ ઉમંગને લઈને રથયાત્રા રાજમાર્ગો ઉપર ફરી રહી છે. સર્વત્ર આનંદ અને માહોલની ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જો આનંદ હોય, ઉલ્લાસ હોય અને ખુશી હોય અને જૈનોના તો વરઘોડા એવા ભવ્ય હોય છે, ત્યારે આ ભવ્યથી ભવ્ય વરઘોડાઓ આમાં આપ જોઈ રહ્યા છો. શહેરના શ્રેષ્ઠીઓ, શહેરના અનેક લોકો, શહેરના વિવિધ માનકો પણ એમાં જોડાયા છે. નાના મોટા અબાલ બાળકો પણ આ રેલીમાં, મહાવીર સ્વામીની આ રેલીમાં યોજાયા છે. જુઓ, દરેકનો ઉત્સાહ અલગ છે, ઉમંગ અલગ છે અને જૈન જયંતિ, જૈન શાસનની સાથે જૈન અત્યારે ખાલી મહાવીર કલ્યાણક સમિતિના અધ્યક્ષ એવા આપણે મનહરભાઈ પણ આપે છે. મનહરભાઈ, કેવો છે માહોલ, કેવો છે ઉત્સાહ?
હકીકતમાં જોવા જેવો છે કે જૈનોની જે એકતા છે, હકીકતમાં આજે આપણા 24મા વર્ષે બહુ સારી રીતે લાગી રહ્યું છે કે ચારો ચાર ફિરકા એક થયા છે અને પૂરા જૈનોમાં જાગૃતિ આવી ગઈ છે. સંતોનો ધન્યવાદ છે.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે જૈન મહત્વ, જૈનો મહત્વ પણ છે અને આ જૈનોની પણ આખી આ પરંપરા છે. જૈન ગુરુઓ અત્યારે બેઠા છે. ગુરુ ભગવંતને પણ, ગુરુ ભગવંતો પણ આજે આ પદયાત્રામાં જોડાયા છે, ભગવંતોની સાથે છે અને ભગવંતોના ખૂબ ખૂબ સુંદર આશીષ હોય છે. ત્યારે ચોક્કસ નવસારી પર આવી જ કૃપા આ ગુરુ મહંતોની પડતી રહે, દરેક સમાજ, દરેક વર્ગ પર ગુરુ મહંતોની કૃપા પડતી રહે. એવી રીતે આપ જોડાયા છો તે રીતે અનેક લોકો આ રેલીમાં જોડાયા છે. અનેક વિવિધ સમાજના લોકો, વિવિધ અગ્રણીઓ, કોઈ યુવાન, કોઈ બાળક, વડીલ, તમામ લોકો આ રેલીમાં જોડાયા છે, કારણ કે મારા ભગવાનનો જન્મદિવસ છે, મારે તિથિ છે, તો ચોક્કસ આ રેલીમાં મહત્વની છે. અને રેલીમાં અલગ અલગ લોકોને આ ભગવંતની માને છે, જનરલ ભજનોની રમઝટ ચાલતી હોય છે, જૈન શાસનની ચાલતી છે, સેવા, પરહિંસા અને પરમ ધર્મની વાતની સાથે આજે જૈન અગ્રણીઓ છે ત્યારે અલગ અલગ લોકોના છે. આ જૈન અગ્રણીઓ ચોક્કસ આપણી સાથે જૈન અગ્રણી પુનિતભાઈ, કેવો છે માહોલ, શું છે ભગવાન?
સ્વાભાવિક છે, મહાવીર જયંતિનો દિવસ એટલે જૈનો માટે કહેવાય કે ધર્મને પાલન કરવાનો દિવસ હોય છે. આજે આ વરઘોડો જૈન ધર્મનો જે રીતે નીકળે છે દર વર્ષે મહાવીર જયંતિ દિવસે, એ રીતે નીકળ્યો છે અને શહેરના વિવિધ માર્ગો પર ફરીને આ વરઘોડો હોસ્ટેલ, ડાબો હોસ્ટેલના ગ્રાઉન્ડ પાસે પૂર્ણાહુતિ કરશે. ત્યારબાદ મહારાજ સાહેબનું વ્યાખ્યાન બાદ આ કાર્યક્રમ આગળ.
વરઘોડો નીકળ્યો છે મારા વાલા પ્રભુનો વરઘોડો નીકળ્યો છે મારા છે અને બેન્ડ ગુજરાત સાથે જૈન સમાજ, જૈન ભજનો, જૈન બહાદુરો અને તમામના આપ જો રહ્યા છો તે રીતે જય ભગવાનની જન્મ છે તો ઢોલ નગારા ખાસા લાગે છે. અને એ જ રીતે આપ જોઈએ છે તે મહાપ્રભુની જન્મ છે, મહાપ્રભુના વંદન છે અને મહાપ્રભુની છે, રથમાં મહાનર છે જૈન શાસનના. અને આપ જોઈ રહ્યા છો તે રીતે તમે બધે નહીં જઈ શકો તો અહીંયા આપ એના દર્શનનો લાભ લઈ શકો છો, કારણ કે બધે ના જઈ શકાય તો મહાવીર સ્વામીની ભવ્ય પ્રતિમા અને એના પણ આપ દર્શન કરી શકો છો. તો અલગ અલગ રીતે આજે સાજ સજીને બહેનો પણ આવી છે, કારણ કે એમના ભગવાનનો જન્મદિવસ છે, એમના મહંતનો જન્મદિવસ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે જે નિશા સહિતના સમગ્ર લોકો પણ આજે છે. જય મહાવીર સ્વામી.
જય
અલગ અલગ લોકો અલગ અલગ જે છે, કોઈને તાપ લાગે તો છત્રી પણ આવે છે, તો છત્રીમાં પણ મહાપ્રભુને બેસાડે છે. તો જૈન શાસન, જૈન સંતિ અને અલગ અલગ રીતે ઢોલ નગારા ત્રાસા વાગી રહ્યા છે. શું બોલવું શું નહીં. જો રિંકલ બેન પણ છે, નવકાર મંત્ર પાઠ સાથે આજે શહેરમાં રસ્તાઓ અને રસ્તાઓ પર આપ જોઈ રહ્યા છો તે રીતે દૂતોની ધરવામાં આવી ગઈ છે અને રસ્તાઓને પણ આજે ધોવામાં આવ્યા છે, પકડવામાં આવ્યા છે. મારા સ્વામીનો રથ છે, સ્વામીનો રથ પણ છે જુઓ. અને આ સ્વામીના રથમાં આ યુવાનો કૃષ્ણાનંદન વીર કી જય, બોલો મહાવીર કી. અને આ રથ છે, આ રથ છે મહાવીર સ્વામીનો, આ મહાવીર સ્વામીનો રથ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે મહાવીર સ્વામીના રથ છે અને મહાવીર સ્વામી એમાં બિરાજમાન છે. ત્યારે આ રથને પણ ખેંચ્યા છે. કૃષ્ણાનંદન ની જય છે, મહાવીરની જય છે. અને ચોક્કસ આ આપ જોઈ રહ્યા છો તે રીતે મહાવીર સ્વામીના વિવિધ સ્વરૂપોને વિવિધ પાલખીઓમાં નીકળી છે. ચાર ફિરકાઓ એક થઈને આજે આ રીતે છે. મહાવીર જન્મ કલ્યાણક સમિતિ બની છે અને સમિતિમાં નવસારીમાં જ એક એવું છે કે જેમાં ચાર ફિરકાઓ ભેગા થઈને એ એક યાત્રા નીકળતી હોય છે અને ઉજવણી હોય છે. મોટા ભાગે અલગ અલગ જૈન સંઘો, અલગ અલગ જે ફિરકાઓ છે, એ દિગંબર હોય, એ શ્વેતાંબર હોય, એ આદિનાથ હોય, એ તેરાપંથી હોય, એવા ચાર ફિરકાઓ થકી પણ આજે આ અલગ એક જ બંધ છે. આપ જોયા છે તે દિગંબર જૈન સમાજ પણ એમાં જોડાયું છે. મહાવીર જન્મ કલ્યાણક સમિતિ આજે મહાવીર સ્વામીના આ 24મા વર્ષે આ રીતે સંયુક્ત રીતે ઉજવણી કરવામાં આવી છે. ઢોલ નગારા સાથે અનેક શહેરના મહાનુભાવો, અનેક મોભીઓ પણ આજે એમાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે મહાવીરની જય જય છે અને આજે મહાવીર આવી છે. સજાદો ઘર સજાદો બોલવાની અને આ આખી રેલી સમગ્ર શહેરમાં ફરી રહી છે. સેવા કાર્યો ચાલી રહ્યા છે અને સેવા કાર્યો સાથે જ આજે આ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસ મહાવીર સ્વામીની ભવ્ય પ્રતિમા, વિવિધ પ્રતિમાઓના સ્વરૂપો ચાર ફિરકાની ચારે પૂજાની પૂર્તિ હોય છે તે છે. તો જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો પણ અહીંયા રેલીમાં જોડાયા છે અને આ રેલી ચોક્કસ મહાવીર સ્વામીની રેલી છે. શાસન પ્રભાવના લાડુની પ્રસાદી પણ વેચવામાં આવી રહી છે. જે નીકળે છે એને લાડુની પ્રસાદી પણ આપવામાં આવી રહી છે. લાડુની પ્રસાદી પણ અહીંયાથી લોકોને આપવામાં આવી રહી છે. લોકોને સેવા કરવાનો મોકો પણ આપવામાં આવ્યો છે. તો અલગ અલગ રીતે આ રેલીમાં લોકો જોડાયા છે. આપ જોયા છો તે મહિલાઓ પણ સેવા કરી રહી છે. મહિલાઓ પણ લોકોને અહીંયા આવનાર એક પણ વ્યક્તિને તકલીફ ના પડે, એના ગળું ન સુકાય, મહાવીરનું નામ એમના સ્મરણથી નીકળ્યા કરે એ રીતે લોકોને પાણી પીવડાવીને પણ આ સેવા કરવાની આવે છે. જૈન સોશિયલ ગ્રુપના સંગીની ગ્રુપ દ્વારા આ ખૂબ સુંદર આયોજન ચાંદની ચોક સાથે કરવામાં આવ્યું હતું. લોકોને પાણી પીવડાવી, લોકોની પ્યાસ છુપાવી, કારણ કે લોકોના મનમાંથી, લોકોના મુખેથી બસ ભગવાન મહાવીર સ્વામીનું નામ નીકળે, ક્યાંય ગળું ન સુકાય એ માટેની વ્યવસ્થા આ બહેનોએ કરી હતી.
કયા પ્રકારે સેવા કરી? આજે મહાવીર સ્વામીનો જન્મદિવસ છે, આપણી બર્થડે હોય તો બહુ ઉજવીએ, આજે તો ભગવાનની બર્થડે છે, કેવો માહોલ છે?
ખૂબ સરસ માહોલ છે. આજે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે અમારી સંગીની ફોરમમાં હું પ્રેસિડેન્ટ પરિતા શાહ, આજે અમે સંગીની ગ્રુપે આ લાભ લીધો છે કે પાણી પીવડાવીને આજે જેમ બધાને સાતા મળે, બસ અમારી એ જ ઈચ્છા છે ને મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે બધાને શુભેચ્છા.
ત્યારે આજ હતી નવસારીમાં યોજાતી મહાવીર કલ્યાણક સમિતિ દ્વારા આયોજિત ભવ્ય રેલી, ભવ્ય સમિતિ અને આ ચોક્કસ ચોક્કસ તમારું પાણી માટે સ્વીકાર છે. આ પ્રસાદ છે, પાણી નથી, પણ ચોક્કસ અને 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 આ છે. તો નવસારીમાં બનતી આવી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ navsari live જોતા રહો સતત.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.